બાળકોની ફેવરિટ જે આપણે બેકરીમાંથી લાવીને બાળકોને આપતા હોઈએ છીએ ને, એવી જ પરફેક્ટ માપ સાથે બનાના કપકેક આજે આપણે ઘરે બનાવીશું. તો બનાના કપકેક બનાવવા માટે ચાર કેળાની છાલ કાઢીને મીડિયમ સાઇઝના કટ લગાવીને મિક્સર જારની અંદર એડ કરી લઈશું. એક ચમચી ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ ગોળનો પાવડર કે એક ચમચી સાકરનો પાવડર પણ એડ કરી શકો છો. બધી જ વસ્તુને એકદમ સારી રીતે પીસી લેવાનું છે. હવે એક બાઉલની અંદર કાઢી લઈશું અને 2 કપ જેટલો મેંદો લઈ લઈશું. મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ લઈ શકો છો. એક ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી બેકિંગ સોડા એડ કરીને સારી રીતે લોટને ચાળી લઈશું. ચપટી મીઠું અને 2થી 3 ડ્રોપ વેનીલા એસેન્સ એડ કરીને હળવા હાથે મિક્સ કરી લઈશું. 2 ચમચી જેટલું મેલ્ટેડ ઘી એડ કરી લઈશું. એની જગ્યાએ બટર કે રિફાઇન્ડ ઓઇલ પણ તમે એડ કરી શકો છો. થોડું થોડું દૂધ એડ કરીને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લઈશું. થોડા એવા ચોકલેટના કટકા એડ કરીને મિક્સ કરી લઈશું. હવે ઘરમાં રહેલા સિલિકોન મોલ્ડ કે પછી તમે વાટકી કે કપની અંદર આ કપકેક બનાવી શકો છો. તો મેં આ રીતે સિલિકોન મોલ્ડની અંદર બેટર લઈ લીધેલું છે અને એકદમ સરસ રીતે પ્રીહીટ કરી લઈશું આ રીતે પેનને અને ઉપર મૂકીને 20 મિનિટ સુધી રહેવા દઈશું. એ જ રીતે કપમાં પણ ઇઝીલી થઈ જશે. તમે ઓવનની અંદર 180 ડિગ્રી પર 1 મિનિટ માટે પણ બનાવી શકો છો. તો એકદમ સોફ્ટ અને સ્પંજી કપકેક તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો.